નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસ- હવામાન સમાચાર. કચ્છમાં આજે યલો એલર્ટ, ભારે વરસાદની આગાહી. જુઓ વિગતવાર અહેવાલ. હવામાન સમાચાર. અમદાવાદથી હવામાન શાસ્ત્રી રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે કચ્છમાં આજે યલો એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની સંભાવના છે. આવતીકાલે ઓરેન્જ એલર્ટ છે, એટલે વરસાદની સંભાવના છે. બાકીના ત્રણ દિવસ ક્યાંક ક્યાંક સામાન્ય વરસાદ છે. આજે તથા આવતીકાલે ગાજવીજ સાથે વરસાદ થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન નોર્થ ઈસ્ટ અરબ સાગરમાં સ્થિર થતાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ માટે આગાહી કરાઈ છે. લખપતમાં આજનો વરસાદ કંઈ જ નહીં, સિઝનનો કુલ વરસાદ બસો સત્તર એમએમ. રાપરમાં આજનો વરસાદ દસ એમએમ, સિઝનનો કુલ વરસાદ બસો તેર એમએમ. bhachau માં આજનો વરસાદ સાત એમએમ, સિઝનનો કુલ વરસાદ એકસો એકતાલીસ એમએમ. anjarમાં આજનો વરસાદ પાંચ એમએમ, સિઝનનો કુલ વરસાદ ચારસો બાવીસ એમએમ. ભુજમાં આજનો વરસાદ કંઈ નહીં, સિઝનનો કુલ વરસાદ ત્રણસો નવ એમએમ. nakhtranamaમાં આજનો વરસાદ ત્રણ એમએમ, સિઝનનો કુલ વરસાદ ચારસો સડસઠ એમએમ. અબડાસામાં આજનો વરસાદ કંઈ નહીં, સિઝનનો કુલ વરસાદ બસો છોતેર એમએમ. માંડવીમાં આજનો વરસાદ કંઈ નહીં, સિઝનનો કુલ વરસાદ પાંચસો અડસઠ એમએમ. mundra માં આજનો વરસાદ કંઈ નહીં, સિઝનનો કુલ વરસાદ સાતસો તેતાલીસ એમએમ. gandhidhamમાં આજનો વરસાદ ચાર એમએમ, સિઝનનો કુલ વરસાદ ત્રણસો તેતાલીસ એમએમ.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.